સ્વાગત છે તમારું અમારી આ ભક્તિ ટાણું ચેનલમાં. શું તમે જાણો છો કે શિવલિંગ સાથે મહાદેવજીનું Trishul કેમ નથી જોવા મળતું? તો ચાલો આજે આપણે આ વિડીયોના માધ્યમ દ્વારા જાણીશું. ભગવાન શિવના ઘણા રૂપ છે. શિવલિંગ રૂપમાં તેમને સૌથી વધુ જોવામાં આવે છે. પણ શું તમે જાણો છો તેની સાથે ક્યારેય તેમનું શસ્ત્ર Trishul નથી હોતું? એવું કેમ? આવો જાણીએ વિસ્તારથી. મહાશિવરાત્રિનો તહેવાર દરેક શિવ ભક્ત માટે વિશેષ મહત્વ ધરાવે છે. ભગવાન શિવને સમર્પિત આ તહેવાર પર શિવલિંગની પૂજા ભવ્ય રીતે કરવામાં આવે છે. આજે આ શ્રેણીમાં આપણે શિવલિંગ અને ShivMandir સાથે જોડાયેલી એક રસપ્રદ વાત શીખીશું. ખરેખર જ્યારે તમે શિવાલય કે શિવ મંદિરમાં જાઓ છો અથવા શિવલિંગ ઘરે લાવો છો, ત્યારે તમે એક વિચિત્ર વાત જોઈ હશે. એટલે જ શિવલિંગ સાથે કે મોટાભાગે શિવ મંદિરોમાં Trishul હોતું નથી. તમે જ્યારે શિવલિંગના દર્શન કરતા હશો ત્યારે તમે શિવલિંગ પર લટકતા કળશમાંથી પાણી ટપકતું જોયું છે, નાગશસ્ત્ર જોયું છે. શિવલિંગ સાથે સમગ્ર શિવ પરિવાર એટલે કે મા પાર્વતી, ભગવાન કાર્તિકેય, અશોક સુંદરી અને ગણેશજી પણ જોયા હશે. પરંતુ શિવલિંગ સાથે શિવનું શસ્ત્ર Trishul કેમ નથી દેખાતું? આવું કેમ છે? ચાલો તો આજે આપણે વિગતવાર જાણીશું. ધાર્મિક માન્યતાઓ અનુસાર Trishul અને શિવલિંગ બંને મહાદેવના પ્રતીક છે, પરંતુ તેમની ઉર્જા અને મહત્વ અલગ જ છે. ત્રિશૂળને વિનાશ અને શક્તિનું પ્રતીક માનવામાં આવે છે. બીજી બાજુ સૃષ્ટિ અને ફળદ્રુપના પ્રતીક શિવલિંગના ઉર્જા અને ત્રિશૂળથી સંપૂર્ણપણે અલગ હોય છે. આવી સ્થિતિમાં આ બે અલગ અલગ શક્તિઓ વચ્ચે ટકરાવ થઈ શકે છે, તેથી આ બંને એકસાથે રાખવામાં આવતા નથી. શિવલિંગ ભગવાન શિવના નિરાકાર સ્વરૂપનું પ્રતિનિધિત્વ કરે છે, જે બ્રહ્માંડની ઉર્જા અને પ્રકૃતિનું જોડાણનું પ્રતીક છે. Trishul ભગવાન શિવના ત્રણ પાસાઓનું પ્રતિનિધિત્વ કરે છે: સર્જક, પાલનહાર અને સંહારકર્તા. આને મહાદેવજીની શક્તિ અને નિયંત્રણના પ્રતિનિધિત્વ તરીકે જોવામાં આવે છે. શિવલિંગ અને Trishul ન રાખવા પાછળનું કારણ એ છે કે Trishul ભગવાન શિવના ભૌતિક સ્વરૂપ સાથે સંકળાયેલું છે, પરંતુ શિવલિંગ ભગવાનના આધ્યાત્મિક અને નિરાકાર સ્વરૂપનું પ્રતિનિધિત્વ કરે છે.
જો ભગવાન શિવની મૂર્તિ સાથે Trishul જોવામાં આવે તો તે ભગવાનના ત્રણ મુખ, ગુણો, સત્ય, જ્ઞાન અને અનાસક્તિનું પ્રતિનિધિત્વ કરે છે, જે શિવના સમગ્ર અસ્તિત્વના પ્રતીક તરીકે જોવામાં આવે છે. ત્રિશૂળના ત્રણ પંખા બ્રહ્માંડ અને ત્રણ મુખ્ય પાસાઓ પ્રતિનિધિત્વ કરે છે, જેમ કે સર્જક એટલે કે બ્રહ્મા, પાલનહાર એટલે કે ભગવાન વિષ્ણુ અને સંહારક એટલે કે મહેશ. જય શ્રી કૃષ્ણ.